તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના એક નવા વ્લોગ વિડીયોમાં. તો સવારે વહેલા ઉઠીને પંપનું જે આપણે કામકાજ સવારનું હોય પૂરું કરીને આવી જશું હું દાંતણ કરવા માટે. જોઈ લો, આ આપણે ડાયરેક્ટ સિદ્ધપુરવાળો હાઈવે. અને કાલ તો સવારે પૂર્વાભાઈનું ધ્વજારોહણ હતું, તેઓ અમે મંદિરે, બરાબર. અને એ પછી આવ્યો તો બે વાગે નોકરી, એટલે બેની શિફ્ટ કરી, પાછી નાઇટની શિફ્ટ કરી અને આજે સવારની શિફ્ટ કરવાની, એટલે ટોટલ મારે ચોવીસ કલાકની નોકરી થઈ. કારણ કે સંદીપલાલને થોડું કોમ હતું અને સાવન આપણે રણુ જશે, એટલે નોકરી મારા ભાગમાં આવી હતી. તો હવે દાંતણ કરી લઈએ અને પછી પાછા પંપે જઈએ ને જે કોમ બાકી પડ્યું હોય પૂરું કરી દઈએ. તો આપણે સવારનો કેમેરો બંધ કર્યો તો ખાલી વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, અને પછી હવે એક વાગે વ્લોગ સ્ટાર્ટ કરું, કારણ કે આજ ફરીથી મહારાજ એક ભજન તૈયાર કરીને આવ્યા છે. તો લગભગ પાંચ કલાક મારે એનો વેઇટ કરવો પડ્યો અને પાંચ કલાકની આતુરતાથી રાહ જોરાઈને હવે મહારાજ આવી ગયા છે.
કરાવ્યું.
ટાઈમ લઈ થોડો ઘણો ટાઈમ અમારા માટે કાઢ્યો હોય, બહુ બીજી માણસ કહેવાય એટલે, બરાબર. આપણે બીજું કંઈ વધારે કહેવાય નહીં, વધારે આપણે ફોર્સ કરાય નહીં, કારણ કે એમને એમ કે બહુ બીજી કહેવાય એમ. તો જોઈ લો, જાણીતા કલાકાર આવી ગયા છે. તો પ્લીઝ તમારો સુરીલો અવાજ અમને સંભળાવો, તો અમે બધા ભાવુક થઈ જઈએ ને તમારો અવાજ વાપરીને આમ ખુશ થઈ જઈએ.
સુરીલો સુરીલો તો નહીં મારા વાતનું તો એ
એ મારે પાડાગોળ રાખજો એકવાર.
ઓ સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ધન કુખ જીજા બાયની જ્યાં શિવાજી જન્મ્યા હતા, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. એ પડકાર કરતી પુત્રને મરજે સમર મેદાનમાં, એમ દેશની એ આય રમણી અમર છે ઇતિહાસમાં. એ આભમાં ઉગેલ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ, બાલુડાને માત ચોડે તણ નણ ડુંગરા ડોલે, માતા જીજાબાઈ ઝુલાવે. એ પેરીઓ ઢીલે જ પેરીઓ ઢીલે જ પાતળા રે, શિવાલાલ શિરોહી ચીર રે, શિવાલાલ શિરોહી ચીર. ભાઈ એટલું આવડે, એ ઘણું થઈ ગયું.
અરે વાહ, તો મહારાજે ખરેખર હું તો ભજન ગાય પણ શિવાજીનું એટલું મસ્ત તૈયાર કરીને આવ્યા તો શેઠ માણસ અમારા ઘેરથી વહેલો અવાજ વાપરીને આવી ગયા. શેઠ મહારાજનો અવાજ વાપરીને આવી ગયા, બોલો માણસ.
આવી જાય.
અરે વાહ, શું વાત છે.
પણ મારો અવાજ પકડી ગયો હતો વચ્ચે યાર, મારો અવાજ બેસી ગયો હતો વચ્ચે, કાલે નહીં ખેંચી
હા, ચમ ચા ઓછો પીવો, ચા ઓછો પીવો. તો મહારાજ તો જતા રહ્યા ભજન ગઈ, કારણ કે એમને આગળ ટ્રાફિક હતું એટલે આપણે વધારે એમને રોકાય નહીં. પણ મેં ભજન તૈયાર કરાવ્યું હતું અને એમને ડાયરેક્ટ શિવાજીનું આલડ ઉગાવી નાખ્યું, પણ મસ્ત રીતે ગાયું એમ. અને અમારો ઓપરેટર હાજર આવી ગયા છે, આ વહેલા આવ્યા આજ તો. હા, આવી ગયા. જુઓ, મહારાજનો અવાજ હોભળીને છેઠ તમે આવી ગયા ને.
ઓવા.
શું વાત છે!
બાઈક બગડ્યું તે
સારું કર્યું, સારું કર્યું.
લોકલમાં આવ્યો.
બસ રોજના ડખા જ હોય તમારે.
રોજના ટકા નહીં, કાલ તમે મોડા એટલે કવિશભાઈ ના જોઈએ યાર, કારણ કે યાર મને ખબર હતી.
તે કાલ કાલ હમું નતું કરાવ્યું બાઈક ભાઈ કમલીવાળા
ચો કરાયું? ના તું કરાય, ચો કરાયું?
ત્યાં જ કરાવું તું.
અત્યારે હાલ મૂચી ના આવ્યો એટલે વહેલા આવતો રહ્યો હું.
ઓકે, તો ચલો ઓપરેટરનો આપણે પહેલી વાત તો આમ કે બહુ બહુ આભાર કે હું કાલનો બે વાગ્યાનો નોકરી છું ને આજ બે વાગે ઘેર જાય.
ના, અમે વહેલા પણ બાઈક ના બગડ્યું હોત ને કાલનું તો હું વહેલા જ આવતો, કારણ કે ખબર યાર ચોવી નોકરી થાય ને એટલે કાઠું પડે આપણને ખબર.
હમ કાઠું પડાય.
એ નાયા વગર મેન બીજો કંટાળો, ખાધા વગર કંટાળો નહીં આવતો, એના કરતા નાયા વગર વધારે કંટાળો આવે.
અને આજ તો પેલા બે પેલા બે બંકાઈ આજ તો આયા નહીં, એમના જ ઇન્ટરવ્યુ પરમ ઉપર બોલાયા.
બરાબર.
તો એ બેન ટ્રેનિંગ આપતા હતા એટલે એમના જ ઇન્ટરવ્યુ છે, એટલે જો પાસ થાય તો ફાઇનલી એરા નોકરી લાગી જાય. અને હવે મારું જે કામ બાકી છે હું પટાઈને હું નીકળું ફટાફટ ઘરે, કારણ કે મારે સાધનમાં જ જવાનું હોય એટલે. તો નોકરીથી આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને જમવા બેસી ગયો. અને આ તો ટીવી બંધ છે, જીયાન જયદીપની હોય છે તોય, કારણ કે રિમોટ તૂટી ગયું છે એટલે. બરાબર. તો જમવામાં છે વટાણાની સબ્જી અને રોટલો. તો હવે જમી લઈએ. અને જયદીપ ગયો ધાબા ઉપર, જીયા ઊંઝી ઊંઝી રોવા પેલું વાત છે. જે આ બાજુ આવજે. ઓય જીયા રિહાણી જયદીપ બે લડાઈ આવતા નહીં, એટલે ટીવી ચાલુ નહીં એટલે આખો દાડો બે જણા લડાઈ જાય. તો જમી લઉં અને પછી એનું બતાવ્યું. તો જમીન આરામ કરીને હવે હું આવી ગયો છું ભેમ બાપાના ઘેર, કારણ કે ભેમ બાપો લાવ્યા હતા આપણે S B બાઇકમાંથી ઇલેક્ટ્રિક એક્ટિવા. તો હું બતાવી દઉં અને કઈ છે એ જોઈ લો. રેડ કલર છે, મરૂન કલર.
એમ કુ એ અંકુ જોયું.
હા, શું જોવું? જો બોલો આવીને બેસી ગયો છે.
બેને બેને બાલ કાપી નાખી, બેને બાલ કાપી નાખી અને હાલમાં ને હાલમાં
આ ભેમ બાપો લાવ્યા ભેમ બાપા માટે હો, ઇલેક્ટ્રિક S B e bike. સદા તમારે નહીં લેવું આવું? ચમ એને એક્ટિવા નાર્યું ઇલેક્ટ્રિક આવે, જોઈ લો, મસ્ત કલર એ છે.
એને ક્યાં ગયા?
અને ભેમ બાપા માટે લાવ્યું સ્પેશિયલ, ઇવન આગુ પાછું ચોક જવું હોય, ખેતરમાં જવું હોય એટલે. અને સુવિધા તો આપણે ઘણી બધી જોવામાં, રિટર્ન ઘેરે છે, રિટર્ન અહીં હેડાય. આ ઘેરનું આ ઘેર બધા જુઓ, એ એક બે ત્રણ, બરાબર, મસ્ત.
કેડો ચાલુ હશે કે ના?
હેડ બોલા, નવી એવી એક્ટિવા પર બેસીને ગીત ગાઈ નાખે.
જો તુમ મેરે હો तो मैं कुछ નહીં માંગુ સે.
થઈ ગયું.
બોલા.
તો દ્રષ્ટિવન આજ લાવી છે હરીભાની ચા. તો જો એક કિલોનું પેકેટ લાવ્યું હોય, ભણો તો જતો રહ્યો, ભણો તો રિહાય છે અમાર. એ દ્રષ્ટિ, ભણો જતો રહ્યો, આવું લાવ્યું?
હરીબાન ચા
હા, અરે ભા ચા તાર પીવાની હે ને?
કે પીવાની?
હા, પીવાની હે ને? આ આ ભોણા નાલ પડી ગયું, ભોણા નાલ, ભોણા નાલ પડી ગયું. આ ભોણા નાલ, ભોણા
આમ પકડો હવે, આમ પકડો. બસ. હા,
કે જે હરીબાની ચા. હા,
હરીબાન ચા પીવો. હા,
ખેગારજી પેન્ડિંગમાં, ખેગારજી નું પેન્ડિંગમાં હોય પ્રોડક્ટ નહીં. આ ભણિયા શું કરે? ભણા કોક તો બોલ.
સરસ.
એ પેલા ભોણા જે ઠેલી ભોણા ચાલ ચા, ભોણા નાલ સદેવ ને ચા પીવો કે સદેવ ને કે ચા પીવો? સદેવ ને કે ચા પીવો? હા, અહીરો ચા એ હવે પાઈ દીધો. આ કપમાંથી ચા લઈને ડાયરેક્ટ પાઈ દીધો ભોણા. જો આ ટોળું હોય ભેગું થયું, આ ગારો ગારો કર્યું પાછું. હવે ઈલુડું બેઠું, ઈલુડું પીલુડું.
હું તો ખાલી હું તો કોઈ નહીં ગાળો કરી, હું નહીં કરું, હું તો ખાલી ચલી.
હા, અને એ દષ્ટિ પ્રસાદ ખાય જીઆઈ આલી. ચલ લાઈ પ્રસાદ, દષ્ટિ પ્રસાદ તો લાઈ. મોઢું નવરું નહીં બોલવા. જીઆઈ આલી ને. હમ અરે આવું લઈને ફરે તું આવું ઈલુડા. હા, એટલે વાઘ એક ગીત ગાઈ નાખજી.
ઓયલો નતો જવા જવા તો લાકડી ચવાડી એ ઓયલો નતો જવા જવા તો લાકડી ચવાડી દોસ્તી ના મેં છત ના વાય તો દાની અમારી.
તો આમ તો આર્યું ગીત આવડે. એ પોણે આગું હવે કુતવાડું તોડું હસી લો હડો એક વાર હસી લે, હસી લે.
આ અલા પણ આઈ મેલી ના આવું.
હારું આ હેડ હીરો હીરો મેલી ના આવે. ચાલ અમતાસિંહ કોક અમતાસિંહ બોલ્યા કે જે સંધ્યા
એ આશે
નહીં, આ દ્રષ્ટિ બોલ છે કે જય માતાજી.
તે માટે ગયા છે.
પ્રસાદ ખાઈને કે જય માતાજી.
હું કહું યા જય માતાજી.
તું તાકી ગઈ એ એલું હે.
આયા આયા જય માતાજી કરે.
હા, નહીં કહેતી પ્રસાદ મોઢામાં ભરી દીધો. તે મારે હી મોટી થઈ ગઈ એટલે બાપડી મારા નહીં મારે
એ જે
એરી મારા કોણ મારા દ્રષ્ટિ
આવ યા
ગોડી હે, ગોડી.
તમે
હે હે
આવું જો દ્રષ્ટિ કેવું બોલે તો એવું બોલ.
હા હે દસ્તી ગોડી તને, દસ્તી તને ગોડી કીધી. હા હાય હાય.
કાળું છે ચાડુ યા અહીં ના કહેવાય.
હા હા આ શું કરે અરે છે ને આ આ પગ મગજ એવું ના દેવાય. અરે ડાઈ છોડી નહીં
ગીત ગાજે, ગીત ગાજે.
શું કેવું? તો ચલો હું ઈલુના ઘેર જઉં તાણ. હવે મન કે હું આવું આવું ને આવ્યો નહીં. શું કરે છે તાર? ઊંધું જ કરતો હશે હોય, ઊંધું જ ઊંધું જ ઊંધું જ કરાવે. એ Y Y Y Y Y.
પાણી પીવા આવ્યો તો પાણી પીવા.
હા આ તો એકવાર હસી લો હડો. લાય પકડો બાટલો. હાજી એકવાર હસી લે બકા હેડ. માર ભાઈ હોય તો કે નહીં માર ભાઈ? ઓય એક વાર એક વાર એક વાર એક વાર એક વાર હસી લે. એ હશે યાર, કોઈ નહીં તાણે. હવે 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 તને વિડીયો નહીં બન લાવું. આ દ્રષ્ટિ આવી જો, ઢાળમાં પડી ના જાય. ઉતવાળું ઓમ તાચીન, આ બા તાચીન લે. માર મો એક બે ગણતે ગણતે આમ તાચ્યો. એક બે ઉતવાળું.
લા હોય
આ આ સત્ય ગીત ગાજો. દસ ટેડિંગ ગા બસ. સ્ટાર્ટ કીધું હેડ. ઓય સ્ટાર્ટ કીધું.
મસ્ત ગીત આવ્યું, મસ્ત ગીત ગાવ.
મારા ભાઈઓ પગડી બોધીને જોડ્યા છે વાલા, કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાગણીઓ વાળા, ખોટા કલર ના કરે ધોળા જાય
પાડો પાડો વાળો વાળા. હવે હું હું મસ્ત ગીત ગાવ. મજા કરતી હોય.
હારું હારું ગા હેડ.
હાથમાં લાકડીઓ વાળા, હાથમાં કરે ના કરાય તો પડક્યા વાળા વાળા.
ભડકા વાળા ભડકા વાળા તો
ના લ્યા, ગમતું નથી તારા મારે, ગમતું નથી તારા મારે, ગમતું નથી એ તારા મારે ગમતું નથી.
તારા મારે ગમતું નથી. આ ગીત તો બધાને ખબર જ છે કોને કયું ગીત ગાયું, પણ થોડા શબ્દો આડાવડા થઈ ગયા નહીં. આ વિપો જાય એ વિપા જોડે છે, વિપા જોડે વિપા જોડે વિપા જોડે વિપા જોડે.
શાંતિ કરણ
હવ ખોટો નતો. વ્લોગ ચાલુ કર હેડ. વ્લોગ ચાલુ કરો, વોચ ટાઈમ પૂરો કરો, મોનેટાઈઝ કરો, પૈસા કમો. બીજું શું કહું તને કે? હમ જો આઈ ગયા, વાટ જોઈ રહ્યા હતા, આઈ ગયા.
એ બ્લોગ બનાવો.
આરો નકલી સિંગર ના અમારા રિયલ સિંગર. બાપુની તાચી રહ્યા ગયા. તો વિપુલભાઈ તમે શું કહેવા મારા વિશે કહો હડો.
કોઈ કહેતા નહીં ભાઈ, અમે તો અમે તો તમારાથી બી ગયા હવે તમારથી,
હા મારાથી આ બીવાના કેમ બાપુ મજા?
કેમ કે તમારથી બી ગયા અમે.
તો ચાલો ફાઇનલી આપણને એવું તો અભડવા મળ્યું કે મારથી તો કોક તો બીવાય છે.
બી ગયા, હારી ગયા તમારે.
ઓકે ચલો, મારે જવું છે તારું જમવા, નોકરીની તૈયારી કરીએ. અત્યારે પાછું ફેર નોકરી જવાનું છે, સમજ્યા? જો કે અમે અમન જો નોકરીની ટ્રેનિંગ અમન જો નોકરીની ટ્રેનિંગ આલી હોય ને તો વાય નહીં.
લોભિયા લોભિયા લોભિયા.
અરે અમને ટ્રેનિંગ આલતા હતા અને અમને ધંધે લગાડ્યા.
મેં શીખવાડ્યું હોય ને બધું હોય ને બધું મેં શીખવાડ્યું, કશું આવડતું નતું.
તે અમે કોણ તમે શીખ્યા? તમને કોકે શીખવાડ્યું જશે ને?
અમે જાતે શીખ્યા, મહેનત કરી હતી તાણી.
જાતે કોઈ કોકને તો કીધું જ હોય. હા લાવો ખાલી યાર, બધા ઓપરેટરો મારા જોડે ટ્રેનિંગ લેવા આવે અને બધી સાઈડના કહે કે જો કરણ જોડે જો સારી ટ્રેનિંગ આલ છે, બધા એવું જ કહે.
મને કોઈને નહીં શીખવાડ્યું.
લ્યો અત્યારે બે જણા ઇન્ટરવ્યુ માટે મેલ્યા મારા જોડે તૈયાર થઈને. હું વાત કરું તાણે ઉપડો મન.
હા તો હેડ જાવું મને.
તો રાતે જમીન આપણે નોકરી જવા માટે રેડી થઈ ગયા છીએ અને બાઇક તો મારે છે નહીં, પણ આપણે જે પરમ પાટણ ઉપર એક ઓપરેટર છે એમના બાઇકમાં મારે જવાનું છે, એટલે એરિયા આવા આવી રોડ ઉપર, એટલે એટલા ઘડી હું હરિભાન પાર્લર ઉપર જઈને ઊભો રહું. શું બોલે હે?
સુમન સાવન
કોણ જોડે ઊભી રહે? આ જહુ જોડે ઊભી રહે. આ બે બુનો એકલે એકલે અમારા ઘરે આગળ આવીને કઈ બે ભેગું પડી કોક હોય. જવું બોલતી હતી હાલ કે છે જહુ હાલ બોલતી હતી કોક. જહાલ શું બોલતી હતી હાલ? હા જહાલ વન નામ હું?
મા મા
હા ઇમ્મા. અને મોટી મોટી બુનનું નામ
હંગા ટેંગા
સંજય. હા લાજે મેં એક વેફર ખાઉં.
હમ હા લે
એક તો હાલ, એક તો હાલ, નેટ નેટ લીધી.
લે જતા
ખાઈ જા હો, ખાઈ જા, મને નહીં ખાવે બકા. ડાઈ હે એમ તો ડાઈ હે. તો છોકરા રમે જશે અને હવે હું જઉં છું નોકરી. ના હરીબાના પાર્લરે એ કણ આવે બાઈક, પછી બાઈકમાં જઉં નોકરી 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 નોકરી. અને આ બાજુ આવી છે એક ભોણી. આ ભોણી છો, આ તો આરી માનસી. હવે રામજીની દીકરી માનસી.
એ તો માનસી હતો રોમજી ની સોરી ભવાની નહીં.
મંકી ચલ ગો કાઈ
હમ ઈલુડું સીધા હજે સીધો હશો યા યા આઈ હશો.
એ બાજુ આવ્યો છે ઈલું. થોડું બોલતી થોડું.
કેવો હયા બકરા જેવું.
એટલે બોલ્યા.
આ એલું હશે યા, એલું તું હશ. એ એલું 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 જોયા પેલા રોરાવી હમણાં. એ રોરાવે. એ એલું તું હજે, તું ખોટું ખોટું હજે એલું ઉતવાડું થોડું, આવા ઉતવાડું થોડું. તો લગભગ સાડા આઠ જેવો ટાઈમ થયો હોય અને હવે હું નોકરી આવ્યો છું. અને આ તો ઓપરેટર હમણાં જો હો ખાલી બીમાર હી થોડા અંધારું કરીને બેઠા ઓફિસમાં યા એ હવે દેખાણા. આ જીયને મને એક કલાક વહેલો છોડાયો, પણ મારે થોડું લેટ થઈ ગયું. માતાના હું ઘેરથી વહેલો જ નીકળ્યો હતો. બોલો, પણ બાઇક ના બામ લેટ થઈ ગયું ને એટલે બાકી હું વહેલો આવી ગયો. તો આજનું બ્લોગ વિડીયો આપણે આટલા જ રાખીએ છીએ. આજ તો મેં છોકરા છોકરાનું ઘણું ઉતાર્યું કારણ કે ચોવીસ કલાકની નોકરી હતી, કાલે પાછું ડબલ ખેંચવાની છે, એટલે બ્લોગ ટૂંકા બનશે, નકર છોકરાના વધારે આવશે. તો આજનો બ્લોગ વિડીયો આટલે એન્ડ કરું છું. તો તમને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, Jay Mataji.